નમસ્કાર દર્શક મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે Halvad Kranti ન્યૂઝમાં. હું છું નમ્રતા પરીખ. ચરાડવા ભવાની પેટ્રોલિયમમાં ચોરી, 42,000 રૂપિયા રોકડા અને બાજુમાં પડેલું જેસીબી અને ટ્રેક્ટરમાંથી ડીઝલ ચોરી, સીસીટીવી ફૂટેજ આવ્યા સામે. હળવદ મોરબી હાઈવે રોડ પર ચરાડવા ગામ પાસે આવેલા ભવાની પેટ્રોલિયમમાં ગત મોડી રાત્રિના 3 વાગ્યાની આજુબાજુમાં બુકાનાધારી શખ્સોને પેટ્રોલ પંપની પાછળની જારી તોડી અને ઓફિસની બારીમાંથી પ્રવેશ કરી તેમાં રહેલા રોકડા રૂપિયા 42,800 તેમજ પેટ્રોલ પંપની બાજુમાં જ પાર્કિંગમાં રાખેલ કડિયાણા ગામના ડાયાભાઈ ભરવાડના જેસીબીમાંથી 100 લીટર ડીઝલની ચોરી અને બાજુમાં પડેલ ટ્રેક્ટરમાંથી 25 લીટર ડીઝલની ચોરી થઈ હોવાનું ભવાની પેટ્રોલિયમના માલિક બકાભાઈ ઠક્કરે જણાવ્યું હતું. આ બનાવ સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગયો હતો. આ બાબતની હળવદ પોલીસને બકાભાઈ ઠક્કરે દ્વારા જાણ કરવામાં આવી હતી અને પોલીસ દ્વારા તપાસના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે.